પણ બેઠી બેઠી ને જે આજ હોઢળ મેળ તું સાઉંડા. પણ મારી સાવંડ સાવંડ મારી કરતા મારી મહિનાને માને ભાઈ ભાઈ. પણ તેથી એ મારી તે આજ પોતી મારી આજ હોઢળ મેળ. પણ બાર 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 વર્ષ જેવો નિંદ્રાવો કર્યું તમે મારી સાઉંડામાં. પણ તેથી 12 12 વર્ષની નિંદ્રા કરી મારી સાઉંડા એ કોઈ પણ હુતા હુતા ને મારે આજ હોંઢળ જો. પણ તેથી 12 વર્ષની નિંદ્રા 12 વર્ષ પાણી મૂક્યા મારી તમે આવે સાઉંડા. અને જાગને જાગ એ જાગને મારી કોઈ દુવાળા મૂકી કોઈ સાઉંડા. આ તો સંકટ સંકટ પડ્યા અમારી માથે મારી ભાઈ ભાઈ સાવણ. પણ મારી અરે મારી ડાબના કર્યા તમે ઓશિકા. અને મારી યાદ આભમાં આભમાં માથા ગયા અને પતાળે આવ્યા તમારા પગ. આદિયા શક્તિ તમે કોઈ ઓળખી નહીં. પણ યાદ મારા જોગી એ ઉલેવા મને જગાડી. આજે અમને જગાડ્યા ઉલેવા. આજે ચામુંડા પૂછે છે કોણ બોલ્યો મૈકા હર દોલે દયા એ મૈકા હર દયા તે આજ દેને જોને શિવ ભોળાનાથ ની હામો હાલ્યો. પણ તેથી મારી આદિયા આદિયા શક્તિ સહન કેમ કરે?
પણ મળી એ આવી મળી આજ કોઈ માળવા મળી તું આજ મારી ચામુંડા. આજ તારો આજ જેદી સ્વર દોજાય ભાગ્યો મારે મળી તાણીને તરહોળ ટાંકમાં. ભાઈ ભાઈ પણ કહેવાનું રૂપ લીધું આજ જદી મૈકાર દયતે જો મારી ભગવતી. આ તો માતા સાવંડને છેતરવા હાલ્યો કોઈ મૈકાર તૈયાર અને તાણી તાણીને તરહોળ મારે લે ભાઈ. તેથી આજે ડાંગમાં તેથી પાડાને અમારો તરહોળ અને ભાગતા ભાગતા જોધાને ભાગ્યો જાય અને બેઠો ઓલે ગાને તરકે. એ તેથી મારી કોઈ આદિયા શક્તિ હોય કોઈ મારી સાઉન્ડ વાહે. ભાઈ ભાઈ એ આજ તેની ગાને કરકે બેઠો આજ જોને મૈકા હર દયા. અને તેથી 33 કરોડ ને હું કે માં ચામુંડા એ બેનું શેટિયું રહેજો, આ તો ગાને કરકે બેસી ગયો. તેથી અંગનો મેલ ઉછેડ્યો આ આદિયા શક્તિ અને એનું પૂતળું બનાવી અને ગાને કરકે મૂક્યું. ભાઈ ભાઈ ચામુંડા અને મળી ચામુંડાએ દીધી કટાર હાથમાં અને ઉતરી ગાના પેટમાં આધિયા શક્તિ. ભાઈ ભાઈ ચામુંડા અને જ્યાંથી મળી ચામુંડે કાઢ્યો બહાર. ભાઈ ભાઈ એ તેથી કાઢતા કરી ગઈ હરિયામાં તેથી માં ચામુંડા. પણ મળી એ તેથી આજ ચામુંડ કોઈ કરી ગયા છે જમી ગઈ મારી ચામુંડા મૈકા હર રે. તેથી એક માથું રહ્યું અને માથા માથે હુંડો ઢાંકી દીધો. અને આયે પૂછ્યું 33 કરોડે કે મારો ભાગ આનો શું છે? તેથી બાપ એને ઠેબુ માર્યું અને બુટીયો બોકડો ઊભો થયો અને બુટિયાની અસવાર થઈ અને ભગવતી મેલડી હાલી નીકળે. આ સામાનની બનાવી છે.
પણ યાદ મારા મેલડીના એ સોટિયું બાંધેલું. ચામુંડાએ કીધું, હું કીધું બાપ મેલડીની સોટી બાંધી છે, ત્યાં હું સાવણ મર્યાદા રાખાય, હું એની સાવણ મેલડીની સોટી નહીં છોડાવું. આવી ભાઈ ભાઈ આવ્યા રે વેગડી એ મારી મેલડી મળી તમે આયે દાજા રે મારી મેલડી માતાજી. આવ્યા છે નગદી વાયની ટોડાની, આવ્યા રે નગદી વાયની ટોડાની, એ મારી કળિયા કુળની મેલડી. ભાઈ ભાઈ આજ લાગ્યા છે અમને રૂડા રે બોલો તમારા મેલડી માતાજી. એક દાડી આવો રે આઈ સાવણી આજ એ મારી આવીને આવી રમતી રહેજે અને આવી મારી હોળ કળાની રહેજે મળી મને બાપ. વાહ ભાઈ ભાઈ મેલડી બરોબર ને આવ્યા આવી જેમ સાવણ રમી ગઈ અને આવીને આવી મેલડી રમજે. પણ હું આજે હંધા દેરા ધોણાવા માંગુ છું. ભાઈ ભાઈ ભગવતી એ જો મારા માતાજીના કોલે બંધારે તો મારી હોળે હોળ કળાના રહેજો ઠેઠો ઠેઠ લગ્ન અને મારી ખહતા નહીં. અને ઠેઠ લગ્ન ખોળિયું રહે ત્યાં લગ્ન હોળ કળાના. હાલ કહો એટલે હાલનો વધાર ન હોય.
બાપ નો હોય.
આ તો મને લાગે કે એટલા વર્ષે દેવ આવી સાવંડ અને મેલડી રમી આજ.
ભલા બાપ.
વાહ ભાઈ વાહ.
કાંદન ને સુરને કાંદન ભગત ને કાંદન મદરે જે માંગણી પણ સુરા એ સુરાને શીખવવું ન પડે. સુરો હોય સુરવેદ હોય એને શીખવું ન પડે. જેના ધડ રણમાં લડતા હોય અને માથા પડ્યા હોય. ભાઈ ભાઈ રામ રામ ભાઈ. આજરે સડાવો તમારે એ દીન સુરવે. ભાઈ ભાઈ એ એક દાન કે વળો ને પાછા તમે. હે દાન બાપ, પાછો વળી જા, આ તો દુશ્મનું છે. પણ જો પાછો વળો તેથી મારી જનેતાનું ધામણ લાગે. તારી હું કે બાપ, એ તારી રે જનેતા રોહે દોષ કે દોષ કે, તારી બેનડી રોહે રે પદર દો. તારી ઘરવાળી પસાડી છે મથા, એક દાન વળને પાછો તું પાછો જો વળો તો લાજે મારા મોહાળ રે, લાજે મારા કાકા રે કુટુંબ તો. ભાઈ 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 સુરવેદ ઈતિ રે પાછો રે વળું તો મારી જણે તારું સાવર લાદે જો સુરવે રણમાં એ ખપાઈ દો. ભાઈ ભાઈ સુરેશ, આ તો રમતા રૂડા રે લાગ્યા રે તમે ગળતિયા કુળમાં જો આ લાજુ રખડ્યું તમારી સગતી નો જો. હારે રે રમતી આય રે ખોડીયાર રે માતાજી જો આજ ભાલે રે બેઠી રે તમે ખોડીયાર માતાજી જો. આજ નેજો રે લીધો રે ભાઈ ભાઈ ખોડિયાર, આજ નેજો રે લીધો રે તમે આય રે ખોડિયાર માતા રે. આજ મારી ધીંગાણા એ કરવા જાય ને નેજે રે બેહતી આય ખોડિયાર રે ગળતિયા કુળની. પણ મારી આજ હતો ને એક બરડો જો ને ડુંગર જો અને તાર તો ને વાસર વેલ તે દીજો. પણ તેથી કોલે કોલે ને બધાની યાદ કોઈ ગુંગસિયા ને આજ ખોડિયાર. પણ આવી એ આવી પરમાર કુળની હે તેથી આઈને જો લઈને જો મારી ખોડિયાર વાય વાય. પણ તેથી ગળસિયાનું લાજુ રાખવા આવી છું ભગવતી તું ખોડિયાર. જો આજ હુરાપુરાની આરે હો તો મળી તું કોના કુળની હતી આગળ? આ બાબાની લટે રમવા આવી મળી તું કોના કુળની? તો એટલું
બરાબર.
વાય વાય ખોડિયાર. બસ આવી નવી લાજ રાખજે અને આ કુળની લાજ રાખજે. મળી આટલી મળી ભલામણ. પણ મારી આજથી હોળ કળાની ઠેઠો ઠેઠ લગન હો ભાઈ. અને મળી ઉગતા રે મળી રે શોભતા મારી તમને જો સાતે રે મેયું હામદિયું મળી રે લો. આજ રમવાવી કળિયું હાથીએ એ ખોડિયાર માં. આય વાય મોટા હતા રે આવડ માતાજી દોરે તો ગડા રે જોગાડ રે માતાજી જો બીજા બાઈ હોલ રે માતાજી જો અને હારે રહી ગેલ રે પાડલા વાળી માં. આજ મારી ઉડાડ્યો ઉડાડ્યો રે વલભીપુરના સીમાડે પાડો જો. એ માતાજી આ પાડો પાડો ઉડાડ્યો આકાશ. આજ આકાશ પાડો ઉડાડી અને પોતે સાથે મારી બેન્યું આજ ખોડિયારે નીમો પાડો ઉડાડીને આકાશ પગાડ્યો અને બાપ એનું ખાલડું નાખી દીધું અને સાંભળ્યાનો આયે ઓઢો ભેળ્યો. આ નાકર હતું, પાડાનું નાકર હતું, એનું બાપ આ ખોડિયારે હરલ કરી લીધું. આ એનું હરલ કહેવાનું. પણ તેથી હાથી હયું ન હોતવા દીધી આ ખોડિયાર.
આજ ઉગમણી દશેથી આવ્યો રે માડી રે ભેળીયો, આજ ઓજો રે ભાઈ મારી ખોડી યારે યાયે. ચોટરાદી દશેથી ભેળીયો યાયે માગેવો ઓજો ઈ આવડ માયે. આઠમણી દશેથી આવ્યો રે ભેળિયો ઓજો રે તોંગડ માતાજી. દરિયાદી દજેતી ઓઢાણું લાવ્યા રે બીજ બાઈ માતાજી ઓ સોડી લેલે આય રે યાદ કોડિયા. આજ ઉતર્યા શુક્રવારને દિવસે આય રે આ ભેળીઓ ઓઢીને ધરામાં ખોડિયા. ભાઈ ભાઈ આજ તાળીડા નાખો ને જાળ તમે કા હખલા ને કા સેવાળ યમ દરસાણી આજ સોનાની ઈંદતે મઘર દો. મારી લાગ્યા દળવા તમને મળી, પણ વાદળિયું એ આઈ વાદળિયું ખોળા પાથરે મારી દળવા વાળી કોઈ રાંદલ, પણ ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી રાંદલ હવે તો ને ભાઈ. હા ભાઈ રાંદલ પણ તેથી એ પુનાણી પુનાણી સુરજ નારાયણની હરે કોઈ રાંદલ, પણ તેથી એ રાંદલ રાંદલ તેથી હવે મારી તને જો ખ્યાલ કર્યા વાહમી વેળાની આવી કોઈ રાંદલ, અને તેથી વેણ જાય પણ વેણના વટાવ ન જવા દેતી કોઈ. આજ મારી રાંદલ જો આ હતા તેરા આવી ગયા. બસ મળી આવીને લાજ રાખજે અને જે કુળમાં હાલી આવી છે હાલી આવી છે મળી.